શું નામ તારું?
રુદ્ર.
રુદ્ર. એમ આપણે ત્યાં ગીરમાં મળ્યા હતા રાજભા જોડે? એમ ત્યાં શું ગાયું હતું?
ખો તો દુનિયાથી નોખો કહેવાય. ગા.
ખો ખો તો થી નોખો કેવા તારીખ ના દેવા તો વાત નો થાય.
સારું. અને મને ત્યાં શું ખવડાવ્યું હતું ત્યાં?
લાસ્પી.
લાપસી. લાસપી નહીં, લાપસી.
લાસ્પી.
અને કયા માતાજીની હતી?
આવડમાં.
આવડમાંની લાપસી હતી. હા, મિત્રો, વિશેષ વિથ Dinesh સર્ચ કરી રહ્યો છે. આ બાજુ શું કરે છે સર્ચિંગ?
વિશેષ. Dinesh with વિશેષ.
Vishesh with અહીં આવતો રહે. આપણે અહીંયા તારો ઇન્ટરવ્યૂ કર્યો હતો ને, સિંહ પકડાઈને તને, એને જોયો ઇન્ટરવ્યૂ?
હા. હા, મેં કાયમ જોયું.
કાયમ જોયો છે?
હા.
ઓકે. અને દાદાનો ઇન્ટરવ્યૂ અત્યારે તું કેમ કરતો હતો?
હા, કનેક્ટ કરીને.
કેમ ચાલુ કેમ કરતો? કેમ જોવો છે તમારે?
હા.
કેમ
મજા આવે જોવાની.
એમ? અત્યારે દાદા આપણી વચ્ચે છે ને, દાદા ભગવાનના ઘરે ગયા ને એ પછી બધા તમે કુટુંબવાળા ઇન્ટરવ્યૂ જોવો છો દાદાનો?
હા, કાયમ.
એમ એમ એટલે એ તમને એમની તમારી યાદી છેલ્લી દાદાની છે એટલા માટે જુઓ છો?
હા, તમે સારું કર્યું ઇન્ટરવ્યુ કરીને.
એમ કેમ, શું સારું કર્યું મેં?
એ છેલ્લી નિશાની રહી ગઈ. ઈ વિડિયો.
છેલ્લી દાદાની યાદી રહી ગઈ? એમ
હા, એ કટકાઈ મૂક્યા હે બધાએ.
બધા આ બીજા બધાએ કટકા મૂક્યા છે, હે ને? તો દાદાની છેલ્લી યાદી રહી ગઈ, બરાબર?
હમ.
જો આ ચેનલમાં લોકો સર્ચ કરે છે કે મદદ કરો એમને તમે. હા, આવ્યો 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 આવ્યો. ઓકે,
એ મોટો કદા. એ ઝાખું કા દેખાય?
કઈ વાત નહીં. નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત છે. હું લીલા પાણી નેસ આવ્યો છું. તમને લાગતું હશે કે જુનાગઢમાં લીલા પાણી નેસમાં ટીવી અને આવું સ્માર્ટ ટીવી ક્યાંથી હોય? આ દ્રશ્યો જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે હું ક્યાં આવ્યો છું. હું રાજભા ગઢવીના ઘરે આવ્યો છું, પણ રાજભા ગઢવીના ઘરના જે મોભી છે, એટલે કે એમના પિતા, એ આપણી વચ્ચે હવે રહ્યા નથી, એમનું નિધન થયું છે. રાજભાને મારે જ્યારે હમણાં મળવાનું થયું સંતવાણીના કાર્યક્રમની પહેલાં, ત્યારે એમનો ઇન્ટરવ્યૂ કર્યો. એમણે કહ્યું કે દિનેશભાઈ, અમારું આખું જે કુટુંબ છે, ખાસ તો મારા ફોઈબા અને બધા તમારો ઇન્ટરવ્યૂ અમે જોઈએ છીએ, જે છેલ્લે તમે કર્યો હતો એ ઇન્ટરવ્યૂ એ લોકો જોવે છે, તો એમને મળવા માટે આવ્યો છું. એમની લાગણી, એમની ભાવનાને તમારા સુધી પહોંચાડવી છે. હું છેલ્લે આવ્યો ત્યારે એ હયાત હતા. અમે નીચે ખાટલે બેસીને વાત કરી હતી. આજે છે નહીં, પણ એમની કેટલી યાદો આપણી જોડે છે. એ કેવું જીવીને ગયા એમના વિશે વાત કરો.
એ સારું.
હમ. કઈ રીતે સારું એમ? એટલે નવી પેઢીને ખબર પડે.
એટલે આમ દયા, સારું ધાર્મિક વાતો કરે.
ધાર્મિક વાતો કરે,
હા, કોઈ બાંધતું બોલતું હોય બાંધવા બોલવા ના દે. નીતિ ધર્મ હાસો.
નીતિ ધર્મની વાતો કરતા.
હા, નીતિ ધર્મ રૂલે હાલે બધા.
બરાબર.
હા, ખોટું.
ટૂંકમાં ઝઘડો એમને પસંદ નહીં.
હા, ખોટું કોક કરે તો તરત મોઢામાં કહી દે, ગમે એ હોય ને, હગો ભાઈ કેમ ના હોય.
બરાબર.
હા, તો ગમે એને કહી દે. એવું ને કે આ ઢોકળું થાય તો એને દાબી દુબી રાખવું એમ નહીં.
હમ. રાજભાને કહી દે.
હા, એને હોત.
રાજભાઈએ કીધું હમણાં મને કે અમે છેલ્લે જે પેલું કવિતા વાંચી ને.
હા હા, એને કે અરે કાકા નહીં બાંધે, કાકાનો હોત.
હા,
ત્યાં જઈને કંઈ કામમાં ફરફેર થાય, કાકાને, કાકાના દીકરાને, રાજભાઈને બધાને મળે ઉલાળવા.
બરાબર.
અને ગાડીમાં કહે ને ડ્રાઈવર આપા તમારે લઈ જાવ, રાજભાઈ એમ કહે ને કે ડ્રાઈવર રખાય ખરાબ લાગે બાપુ, તમે લઈ જાઓ તો આપા.
હમ.
તાકી ના ના, તારે 9 વાગે ઉઠાઈ મારા ભેગા ન હાલે.
બરાબર. વહેલા ઉઠતા, ગાયો દૂતા.
એ વહેલા ઉઠીને વયા જાય.
બરાબર.
હા
અને રાજભાઈએ કીધું કે હમણાં જે મેં પેલી રચના રખીને એમના માટે, તો કીધું કે વાહ રાજ્યા વાહ, કે પહેલી વાર કીધું, નહીતર કે લાકડી જ લેતા મને કાંઈ.
હા હા હા, લાકડી લઈએ પહેલી વાર કીધું નખી જાય.
હમ. એટલે સાચી બાબતમાં ખીજાતા, બરાબર ને?
હાચી બાબતમાં, ખોટી રીતે નહીં.
હા,
હાચી બાબત કંઈક વાંક આવે ને તો કોઈ ટાણે કામ ન થયું હોય, કોઈ પોતે કંઈક વાડીનું ને કીધું ને એ પાછો જવાબ ન મળે તો ખીજાય.
બરાબર.
હા, તરત જવાબ, હાજર જવાબ જોઈએ એમ.
હમ. અને નીતિની બહુ વાતો કરતા.
હા, નીતિ ધર્મની બહુ.
હમ.
રામાયણ વાંચતા, જ્ઞાન એમ રાખતા બધું, દેશી જ્ઞાન.
બરાબર બરાબર. હા.
હા
અને એ બીજાને સંભળાવતા કુટુંબવાળાને?
હા, રામાયણ વાંચે, બધાને સંભળાવે.
બરાબર.
રામાયણની ગીતાની બધી વાતો કરે ભગવાન.
રાજભા આવડા મોટા કલાકાર થઈ ગયા તો એ કેટલા રાજી હતા?
હા, તો એ પ્રથમ તો ખબર નહોતી ને કે આ કલાકાર ગાંઠનું હોય એમ કહેતા કે આ તું બધું લખ ને વાંચ ને તો સીમમાં કડીક ઓલો જનાવર પૂગ્યા છે ને તો માલ આપણો રોટલો ટળી જાય ને, માલ ઢોર મારી નાખે ને, લખવામાં ધ્યાન રાખે, આમાં ધ્યાન દેવે, જંગલમાંથી ક્યાંથી આવી જાય એ ખબર ન હોય ને.
હા, બરાબર બરાબર.
એટલે તે એમ હમણાં લખવું ને કેમ હું એમ કહું, આપણે અભણ કોઈ દી કલાકાર ન થાય, તો સે ટાળ નાખે. જે આપણે ધંધો હોય એ કરવાનો હોય.
એવું કહેતા?
હા, તો એ તોય લખે, તોય લખે.
ઓકે. બરાબર.
ઝીણકો હતો, 10-12 વર્ષ, 9 વર્ષનો હતો ને ત્યાંથી કાઢ, પણ એ ઉધણું બધું ગાતો હોય, લખતો હોય.
બરાબર. અને એમણે ગાવાનું ક્યારે ચાલુ કર્યું?
ગાવાનું તો પછી રેઢે રેઢું ગાતા હોય, કોઈ અમારે પ્રસંગ હોય નાના મોટા, કોઈ કથા હોય તો એ ગાય.
તમે પહેલી વાર ક્યારે એમને સાંભળ્યા હતા ગાતા?
એ તો પેલી વાર અમે તો આ રૂપલાએ સાંભળ્યો ને હું ઘીરેથી ગાતો જ હોય, આડા નવળો ઝીણકો હતો ને ત્યાંથી ગાતો, 7 વર્ષનો હતો, આડા નવળા કોઈ ડુઆ ગાય, કોઈ કે મને આ જોઈ મને કામને ધ્યાન ન મળે ને એમ હું કહું ખીજાવ.
બરાબર. હમ હમ. હા, ઓકે.
હા, ધ્યાન નથી દેતો ને ગાવાનું ધ્યાન દેશો, મને ભણેલ નથી ને કલાકાર થાય, કલાકારને ખબર નથી, કલાકાર આપણામાં ન થાય.
એવું કહેતા તમે?
હા,
બરાબર. અને ત્યારે ક્યાં રહેતા તમે?
લીલા પાણી.
લીલા પાણી નેસ લેતા તમે?
હા, ખીજાવ તો પછી કડી કરીને તો એ એનું જ કરે હાલે.
બરાબર.
એટલે મેં સારું, ભગવાનનું સારું. પછી હું એકવાર આંટો દેવા ગઈ ને મારા માવતર અહીં કરણી રહીએ, ત્યાં કાગવાણી પડી હતી.
બરાબર
તો મને આને બહુ છે ને કાળજી, એટલે કલાકાર થાય કે એવું નહીં, જ્ઞાન મળે મને રામાયણ વાંચવાની મજા આવે થોડોક ભણતો એમ.
બરાબર. હું તમારી જોડે થોડો આવી જાઉં તો મને સંભળાય. હા, બોલો.
હા,
હમ. હા હા, બરાબર
ઓલે કાગવાણી ન આવે ભગત બાપુની, એ મેં લઈ આવી હતી હું. મારે થોડા કાપડાના પૈસા થયા ને તે દી નબળાઈ હતી, તે ત્રણ ભાગ લઈ આવી કાગવાણીની ભગત બાપુ.
બરાબર. હા, બરાબર બરાબર. હમ.
પછી ઝીણકો તો તે આ ભાઈ આ સારું મળે બીજા કરતાં.
બરાબર.
મને તો ખબર ન હોય કે કલાકાર થાય ને મજા આવે મને અને જ્ઞાન મળે એમ.
હમ.
ઓલા અભણને કંઈ જ્ઞાન ન હોય એમ.
ભણ્યા નતા ને કંઈ?
નહીં,
હમ. શીખવાડ્યું કોને? આમ તો એમના આપા એમને શીખવાડ્યું.
એને અપાયું. હા, પછી એ આ છોકરીઓને બહેનોને ત્રણેયને રાજભાઈ શીખાયું, એટલે એ બધા વાંચે રામાયણ ને એવું વાંચતા હોય.
બરાબર. એટલે કાગવાણી તમે લાવી દીધી,
હા, ઝીણકો હતો તો એ રાજ.
પણ કલાકાર બને એ તમને પસંદ નહોતો.
ના ના, એ હાટું નહીં, આ ભગત બાપુના હારા એટલે રેડિયામાં જોતો હોય ને એટલે લઈ આવી.
બરાબર. તો ઘરે રેડિયો નહોતો તો શું કરતા એ વખતે?
એ બે પાડોશીને રેડિયો હતો, તો ત્યાં સાંભળવા જાય બધા છોકરા.
હમ. બરાબર.
તો મેં આ શું જાણે, મેં અડધી રાતે હુવે નહીં, હવે વહેલું ઉઠવું હોય, કામ હોય તોય સાંભળવા જાય.
હમ
તે પછી સાંભળવા દો હમણાં, ભલે ભગવાનનું છે ને કાગ બાપુનું. એક વાર શ્રાવણ મહિનામાં આવે રામાયણ આવતી ભગત બાપુની, તે એ સાંભળવા જાય.
હમ હમ. બરાબર. અને રેડિયો ઘરે નહોતો અને એ વખતે સાંભળવા જતા ને સવારમાં પછી કેટલા વાગે ઉઠી જતા?
હા હા, સવારમાં 5 વાગે માલનું કરવાનું.
બરાબર. હમ.
તે એ વખતમાં પછી સાહેબ માવાને એવું અમારે કરવાનું હોય.
એમને કીધું કે એ વખતે સાસ કરવી ને એ બહુ અઘરી હતી કે.
હા, સાય ફેરવ એના આપા ઘીરે ન હોય ને તો એ અમે છોકરીઓને અમે રાજો બધા જામીએ.
હમ.
મોટી હોય ગોળી લોઢાની, રવાઈ હોય મોટો હોય, પણ હાથે ફેરવાની એમ.
બરાબર. હમ હમ. બરાબર.
પછી એમ થતા થતા પછી મોટો થઈ ગયો. પછી દૂધના ચલણ થઈ ગયા ને, દૂધ મીઠા વેચવા ડેરીઓના.
હમ. પછી કલાકાર બની ગયા પછી તમને કેવું લાગ્યું?
પછી તો સારું લાગ્યું. હા, સારું એનું આયા ઓલા હારા હારા લખ્યા ને ભગવાનના, એટલે સાંભળ્યું એટલે ખબર પડે ને થોડી થોડી.
બરાબર. હા હા. એમને ગીર વિશે લખ્યું ત્યારે તમને ગમ્યું હશે.
હા, હરિયાળી ગીરનો, પછી આ સાહેબો ગોવાળિયો, ઓલો હાવજની લખી હતી કવિતા.
હરિયાળી ગીર. બરાબર. હા, વજની લખી હતી.
પછી ઘણી એવી જ લખી હતી, યાદ ન રહી મને.
એ શામાં લખતા હતા? ભણેલા નતા તો શું કરતા?
એ ઓલ બુક મગાવે એમાં લખી.
હા હા.
એ રહી હજી વાર, અમુકમાં વાર તારીખ છે, અમુકમાં વાર તારીખે નથી.
બરાબર. વાર તારીખ નથી.
હા, બુક પડી છે લખેલી.
અને થોડું લખતા એમના આપા જોડે શીખી ગયા હતા.
હા, લખતા વાંચતા આવડતું, પછી પૂછે નહીં, પછી જાણે જાણે.
હમ. તો તમારા ઘરમાં કોઈ કલાકાર હતું?
નહીં, કલાકાર કોઈ નહોતું.
નાના બાપુ હતા.
હા, મારા બાપુ હતા થોડાક
અમારા નાના બાપુ હતા ને રોયબાઈ.
એવું.
અમે માસી બેનું
જ્ઞાનના જાણતા.
બરાબર. શું નામ નાના બાપુનું?
હા, રામભાઈ હરદાસભાઈ કરણી રહેતા.
એ એમનું થોડું આવ્યું હશે એવું લાગે છે.
હા,
બરાબર.
અમારા નાના બાપુ હતા, જેઠીગર મહારાજ કહેતા.
એ રામાયણને હું જાણતા. અને અમારા નાના હતા ને એ ભજની હતા, ભેખ પહેર્યો હતો.
હા.
મારા નાના એટલે મારા માના બાપુ,
હા.
શું નામ એમનું?
એ જેઠીગર. પેલા જેઠો હતો, ભડા હતા, રૂપલાઈ જવા જેઠો ભડા હાંક હતો.
બરાબર. અને તમે માનો કે તમે આમ સવારમાં ઉઠીને ભજન ગાતા પ્રભાતિયાને એવું?
પછી ભજન કરતા ભગવાન. ના, એમ તો મને ન આવડે, થોડું થોડું ગાઉં કઈ કઈ.
બરાબર. પણ રાજભાને મૂળ ભગવાને તમારા ત્યાં એટલા માટે મોકલ્યા હશે કે એ કલાકાર તો જન્મજાત હશે,
એ જલમથી હોય, એ ખબર ન હોય કોઈને, ભગવાનના પડ કોઈ જાણે જ નહીં. જાણે તો હક ન લેવા દે ને માણસ.
પણ તમારા ના લેવા દે.
હા, તો આપણે હરભરું પૂગી જાય ને, બધું પૂછી લઈએ. એ ન એ ધર્મ, મરણ, જલમ, હોશિયારી, એ સજ્જનતા, એ કંઈ આમ ખરીદવું ન મળે ને.
વાત સાચી. આટલા બધા સફળ થઈ ગયા પછી ઘણીવાર માણસ જોડે બહુ સંપત્તિ આવે ને પછી અભિમાની બને.
હા હા,
રાજભા હજુ પણ એકદમ અભિમાની નથી, એકદમ જમીન સાથે જોડાયેલો માણસ છે. આ આ આ કેવી રીતે શક્ય છે?
એ તો ભગવાનની દયાથી, માતાજીની, રૂપલાઈની, અમારી કુળદેવી, બધી માતાજીની દયાથી હોય ને.
તમે શીખવાડ્યું હશે ને નાના હશે ત્યારે કે ભાઈ આપણે,
ના રે ના, હું તો ઉધડી વાર્તા કરતી, કઈ એ ભૂલી ગઈ.
ના ના, પણ એમને કીધું હશે ને કે જીવનમાં આપણે અભિમાન ના કરવું.
ના, અભિમાન તો ન કરું, હમણાં એમ શીખવાડું હું કે એક તો એક મિનિટ કોકના ગમે આપણે જતા હોય ને ત્યાં ઝૂંપડા હોય ને, વસ્તુ લેવા જાય, કોકનો ઝાપલા હોય ને ત્યાં ઓલી કમાડ્યું પતરાની, તો મેં જે આપણે કામ હોય ને ગયા ને દઈ ના હોય, કોકનું નુકસાન માલઢોર કરી જાય.
સંસ્કાર આપ્યા હશે. બરાબર.
એવું બહુ સરળ ભાષા, કાંઈ કોઈ નડાય નહીં, બંધ કરીને હોય.
એટલે બંધ કરીને ભાઈ.
આપણે ઉઘાડ્યો દરવાજો આપણે જ દેવાનો, કોઈ ન હોય ને આપણે ઉઘાડો મેલી નહીં જાય તો એને માલ ઢોર ખાઈ જાય ખાણ. કોઈનું રેઢું ઘર હોય તો કાંઈ વસ્તુ જોતી હોય આપણે તો લેવા જાય, પાછું બંધ કરી દેવાનું. અને ગમે એ આપણે કોઈ નડીએ એવું કામ નહીં કરવાનું, એમ કહું.
બરાબર.
અને આપણે આપણે જાતે થોડુંક ડીલ હાવ હાવ કોક માથે ન રાખવું કોઈ વસ્તુ, આપણું થાય એ આપણે જ કરવાનું જાતે એમ.
તો હજુ પેહો દોઈ શકે રાજભા?
હા, હજી દોઈ શકે.
બરાબર બરાબર. અને કલાકાર તરીકે તો હવે બધા ઓળખે છે એમને, પણ એક દીકરા તરીકે શું કહેશો, કેવો દીકરો?
હા, દીકરો સારો ભોળો છે, ભોળો માણસ છે, ભોળો માણસ.
ભોળો માણસ છે?
એટલો બધો એના આપા એટલો તૈયાર નહીં, એટલો બધો તૈયાર નહીં, મારા જેવો થોડોક ભોળો.
તો ચિંતા થાય? હા, તો ભોળો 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 છે એટલે ચિંતા થાય છે?
હા, બહુ એમ થાય કે હવે આને બધું માથે આવી પડ્યું તો હવે આ નહીં કરે કે ના પાતા સારો હતો.
એમ શું ચિંતા થાય છે?
એને કારીભાર કોઈ જાતનો હતો નહીં વાડીઓનો, હવે એને સંભાળવું પડશે તો એને ભારે પડશે.
બરાબર.
હજી જીવન નાનું છે એનું, પણ મોટો છે પણ એનાનો હું ઝીણકો સમજી એવો માણસ છે.
બરાબર. પણ ભોળાનો ભગવાન હોય છે ને,
હા, ભોળો. અને એના પર તૈયાર હતા, એટલી બધી કલમ ન મળે આને.
પણ ભોળાનો ભગવાન છે ને.
હા, ભોળાનો ભગવાન રાખશે જ ધ્યાન રાખશે.
બરાબર. સમૂહ લગ્ન આવે છે,
હા, એ હવે બધું માથે આવી છે, હવે રામ કરે, માં અહીંયા બેઠી કરશે બધું.
કરશે, પણ સારું છે ને.
કે સમૂહ લગ્ન એટલે આમ જુઓ તો કેવડો મોટો પ્રસંગ આપણે કરી રહ્યા છીએ.
હા, જબરો હો.
બરાબર. એમના આપા નહીં હોય પણ આપણે જે 16 સંસ્કારો છે એમાંનો એક લગ્ન એ સંસ્કાર છે.
હા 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 હા, એ કરવો જ પડે ને.
બરાબર, એ કરવું જ પડે આપણે.
માતાજીને કરશે ને રાજભાઈને તો.
અને આનાથી મોટી શ્રદ્ધાંજલિ કઈ હોય?
હા
બરાબર ને? આટલી બધી દીકરીઓને આપણે આશીષ મળશે એ સૌથી મોટી શ્રદ્ધાંજલિ.
હા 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 હા, સરતાન. અને એને આપાની જિંદગી નહોતી, નકર તો ધોળ બહુ કર્યા, બહુ ધોળ કર્યા.
હમ
દવાખાના તો દોડવા જ માંડ્યો, ઓલે દવાખાને મુંબઈ, આ અમદાવાદ, બધે રિપોર્ટ કર્યા મેં, પણ એને મેળ ન આવ્યો ક્યાંય.
હમ હમ
ધોળ તો હાજા કરવા બહુ પ્રયાસ કર્યા કે એક મોકો દઈ દે ને આ સમૂહ લગ્નનો ભગવાન, પણ ન દીધો ભગવાન.
હમ
ત્યાં કોઈ હાલે નહીં ને, કોઈનું હાલ્યું નહીં કોઈનું, નકર એક મોકો દઈએ માંદું થાય, પણ તમારા બાપાને એકેય ન દીધો.
હાલ્યું નહીં કોઈનું.
એકદમ જિંદગી જેવી ઉતામળ હતી ને એમ ઉતામળે વહી ગયા.
પણ હું જે સમજુ છું ત્યાં સુધી, આપણે તો બધા હોસ્પિટલમાં જતા હોઈએ છીએ, ઘણીવાર લોકો છે ને મોત માંગે, એ પ્રકારનું દર્દ સહન ના કરી શકે.
હા હા હા
તો ઘણા લોકો એવું કહે છે, જે તમને કદાચ નહીં કહેતા હોય, કે ભાઈ આ સારો આત્મા હતો ને પરિવાર, એટલે એમને તકલીફ ઓછી પડી, ઝડપથી ભગવાને એમની જોડે બોલાવી લીધો.
હા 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 હા, નહીં એવી તો કડક કડક જવાબ દેતા રાજભાઈ.
લોકો એવું પણ કહે છે. એવું પણ બને ને? હા,
એમ વાતું એ પીડા થાય કે એવું આમ એવા વર્તાવા ન દેતા કે મને પીડા બહુ છે ને એવું જણાવે નહીં.
વર્તાવા ના દેતા. બરાબર.
અમે જઈએ ને દવાખાને ગયા હતા ને, અમે ત્યાં જઈએ પછી, અને પછી વળી એમ થાય એક બે દી ઘેરે લઈ આવતા કે ઘેરા બધા મળે ને, અને આ વારે ફરતે અડી અડીએ થવું પડે ને ગાડીઓ લઈ.
હમ બરાબર. હમ બરાબર.
એટલે વળી અહીંયા જીવ નહીં રહીએ ને આપણે ઘેરે, વળી મહેમાન આવે, અમારે બહુ આવે, તમારા બાપાના ઓલું રહ્યું ને નાતમાં નામ, બહુ મહેમાન આવે તો પછી એને મોઢે રહેવું પડે ને આપણે, રોટલો ટાણે ખવડાવવું પીવડાવવું, એટલે ત્યાં જવાનો વખત ન આવે તોય ઘડી ઘડીક વયા જાય.
બહુ આવે. હા હા હા. બરાબર બરાબર. હમ હમ
એટલે એક બે વાર જ ઘેરે લઈ આવ્યા હતા તો પીડા થાય, રાતે પેટમાં દુખે, શ્વાસ ચડતો, તો પાછા વળી લઈ જાય.
બરાબર. હમ હમ બરાબર. હવે રાજભાને છે ને અમદાવાદ જવું હોય ને તો ત્યાં રહેતો ઘણીવાર શું થાય કે આટલું બધું જે ફરવું પડે ને, તો અહીંયાથી એમને નજીક પડે.
હા
પણ તમને અને એમના આપાને ગીરમાં અને જુનાગઢમાં ફાવતું, એટલે ક્યારેય અમદાવાદ ના ગયા, કોઈ દી રહેવા ના ગયો માણસ.
હા હા હા, નહીં કોઈ દી નહીં, નહીં. અમદાવાદને એવામાં ન ફાવે હજી અમને.
હા.
અમને તો હજી આ પાછા આ તો મોટો થઈ જાય ને પછી પાછું ઘરમાં રહેવું એમ થાય વાડીએ.
હમ બરાબર.
હમ.
ગીરમાં પાછું જવું છે.
હા
બરાબર. તો મિત્રો, ગુજરાતનું ગીર અને ગીરનું હીર અને ગુજરાતનું હીર અને આપણું ગુજરાતનું ઘરેણું rajbha gadhvi પરિવાર સાથે બેઠો હતો.
હા હા હા
કેવો દીકરો, કેવો કલાકાર, એ બધી જ વાતો એમને કરી છે.
હા
એમના પિતાની પણ ઘણી બધી વાતો આપણે વાગોળી છે.
હા
આપણે ભગવાનને સાથે મળીને પ્રાર્થના કરીએ કે નીતિમત્તા, પ્રામાણિકતા જીવનમાં હતી તો ભગવાનના જે દીકરા હતા એમનો જે એક અંશ હતો, જે જીવ શિવમાં ભળ્યો છે, તો આપણે શિવને પ્રાર્થના કરીએ કે એમને જે આત્મા છે એમને શાંતિ અર્પે.
હા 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 હા. હા.